અરે, ટાઢી એવી પડે એક બાજુ અને એક બાજુ આ ભજનનો કાર્યક્રમ રાખ્યો હોય, પણ હજુ છે કે આયા નહીં શી ખબર. પહેલાં તો ભાઈઓ જ આયા નહીં, બીજા બધા તો એક બાજુ રહ્યા. હવે એક કામ કરો દે, હવે ટીના ભાઈને ફોન કરવા દે. મને લાગે બે જણાથી મને છેતરવાના ધંધા કર્યા લાગે. અમને બે જણાએ, બે ભાઈ બધા મળી ગયા લાગે. હલો
હલો,
ટીનાભાઈ, કેટલો હો?
અલે આ રહ્યો ઘરે.
અલ્યા ભડો, ભજન રાખેલા ને તમે હજુ ઘરે હો?
અલે આવું હું બુડે, થોડુંક મોડું થઈ ગયું આજ વારું મોહન.
અલ્યા ભડો, 9 વાગી જાય ને તમે કહો મોડું થઈ ગયું. ભાઈઓ જ મોડા આવે મારે તો. લો પેલા.
ના ના, હાલ પોકું હું એડ.
હા તો આવો ફટાફટ હવે.
એ હા એડ.
એ હા, જો કહો કે મોડું થઈ ગયું. ખબર હે ભજન રાખેલા હે તો કે મોડું થઈ ગયું. આવા ને આવા શી ખબર ભાઈઓ અમારે તો.
એટલે આ મારા ભાઈનો મેથિયાનો ફોન આવ્યો હોય કે ભૈયા કેટલે રે, મારે મોડું થઈ ગયું, લાય ફટાફટ જાવ દે. એટલે આ રહ્યો ને મેઠો બેઠો જ છે એમ ને. તું
તો શું કરું
ચમ શું કરું એટલે?
તાણે?
તું કે હું બધું આયોજન કરીને રાખીશ તો પછી અમે કીધું ત્યાં જવું યાર વે વે.
એટલે આ ભડો આયોજન તો બધું કરી મેલ્યું હોય, પણ જો આ તમે એકલા હજુ હાલ આવ્યા હો, બરોબર?
હા હા
ઓલા સાઉન્ડ વાળાને કીધેલું, ઓલા કલાકારને બધાને કીધેલું, બધું ફાઇનલ થઈ ગયું, પણ કોઈ આયા જ નહીં.
બરોબર, બધું ફાઇનલ થઈ ગયું ને આમ તો? અને આપણે ઓલો મોટો ભાઈ નહીં આવ્યો
મોટો ભાઈ ક્યાં આવ્યો? તો મોટો એટલો ખોટો હોય તાણે.
એવું હોય એમ ને? તો એના કઈ સમાચાર આવવાનો કે નહીં આવવાનો કઈ નક્કી ખરું?
હવે તો તમને ખબર, મેં તમને ફોન કર્યો પેલો.
તો એ કંઈક ઓલા ડોશીને કઈ તકલીફ હતી કદાચ, કઈ ગયો નહીં ને દવાખાને બવાખાને
હવે તો શી ખબર, મેં ફોન તો કર્યો નહીં.
એમ?
એ મને લાગે નહીં આવે, મને ખબર હે.
ના ના, એમ તો કહેતો તો કે એવું લાગશે ને તો કે વહેલો મોડો આવી જઈશ એમ તો.
હવે શું વહેલા મોડા આવે.
એટલે ભયા મોટો ભાઈ તો કહેતો હતો કે તમે હાલ ચાલુ કરાવો કે કલાકાર બલાકાર આવી જાય કે નહીં, પછી જો મારે અહીંયા ડોશીને એક દવાખાને લઈ ગયો હતો કે નહીં, એટલે કે જો આવી જાઉં ને તો તમ તાર કે હું આવી જઈશ.
હા હા, બરોબર. હા, ઓય, હા, શું પણ આવી જઈશ, આવી જઈશ. પણ 9 વાગી ગયા આવા આવા, બોલો.
પણ એવું નહીં, હવે આવું હોય એટલે ઇમરજન્સી તો આપણે તો કઈને કહેવાય નહીં.
પણ આપણે ખબર હતી કે આપણે ભજન રાખેલા હાજે, તો પછી આપણો
હા એ વાત સાચી તારી, પણ હવે આમાં તો શું આવું અચાનક આવી જાય તો એને જવું તો પડે ને, તાર શું કરે?
મને એનું કંઈ ટેન્શન નહીં, ભયો તો આવતા આવશે. મારા બેટા જોયું સાઉન્ડ વાળા જોઈએ કે આયા નહીં, બરોબર?
એ તો આવી જાય બધું, આમાં તો બધું મોડું જ સારું ચાલુ થાય, મજા આવે.
એવું ના કલાકાર એ કે આયા નહીં.
હવે એવું જ હોય. એટલે આ કલાકારનો બધાનો નિયમ હોય, એ 10-11 વાગે જ આવે.
એવું
હા બધું રેડી થઈ જાય કમ્પ્લીટ, પછી ડાયરેક્ટ એ સ્ટેજ ઉપર જ આવે.
પણ એમ નહીં, સાઉન્ડ વાળા આવી ગયા હોત તો એમ કે સેટ બેટ કરતા એમને વાર ના લાગે.
એટલે એ તો એમનું રોજનું થઈ ગયું બુડા,
ન કે મને બધો ટેન્શન બહુ કરી ગયું ન કર્યું.
અડધો કલાકમાં તો બધું ઓકે કરીને મિલ દે.
એવું થઈ જાય ખરું ને?
હવ આપણે હવ રેડી થઈ જાય, એમાં ટેન્શન ના લઈશ તમ તારે.
ન કે આ મારી આબરૂ જતી રહે પડો.
એટલે ના જાય તમ તારે, હું નહીં બેઠો,
એક તો મારા ઘરે ભજન રાખ્યા પા, ને ગામમાં વાતો ચેવી કરે કે જો કે આના મોટા ઉપર ભજન રાખ્યા હતા અને રહ્યું કે બધું બંધ.
કશું ના જાય. ના ના કશું બંધ ના રહે, થશે જ ને ભજન તો તમ ના થાય.
તાણે
આપણે પૈસા દેવાના થોડા મફત કરાવવાના તમ તાર, તો પૈસું તાણે.
પૈસા તો દેવાના જ છે આપણે તો.
સારું, આપણે હવે ઘડીક વાટ જોઈ, હવે આવશે એટલે ચાલુ કરાવી દેવી ડાયરેક્ટ.
તો શું કરશું? આ એ વાત સાચી.
હવે કલાકારોને ફોન બોન આવ્યો તો કે નહીં?
કોઈનો નહીં આવ્યો એટલે હું કહું હોય.
એવું વાંધો નહીં, ત્યાં નહીં.
આવશે તો રાહ જોઈએ ને, કોઈ ફોન કરીએ ઘડીક રહી, ઘડીક રાહ તો જોઈશું.
હા, વાંધો નહીં.
બરોબર, આવી જાય ને?
ના ના, આવી જાવ, નહીં તો ટાઈમે આવી જાય.
સારું લે બે.
એટલે મશરૂ ભાઈ,
હા
એટલે મેઠિયાનું ઘર કેટલી રહ્યું પડો? આપણે તો આ બધું ઉપાડી ઉપાડી ઠેઠ ચાહે ને હેડે આવી.
હા, તે પછી જાવ તો પડે. આપણે વાયક દેવા આવ્યા હતા એટલે આપણે વાયક તો જવું તો પડશે જ.
ભોળો, આ તો સાધને મળ્યું નહીં, આ બધાનું અમારું બધાનું ખડ ગાધું.
હા, એ વાત સાચી.
હેડો હેડો હેડો, ગામ ઢુકડું આવતું જાય હો.
ગામ ઢુકડું આવતું જાય પણ અમે આપણે ભાડી તો છે નહીં પણ.
હા તો કોક હશે તો પૂછજો હેડો.
હા, તો પૂછી જોઉં હેડો.
અત્યારે કોક હોય વળી રાત.
હા, વળી કોઈક મહેમાન બેમાન આવ્યા હોય ભજન ભજનમાં.
હમ
અલ્યા ભક્તો, હા શું બધું સાજ લઈને ચા ઉપડ્યા?
હા હા હા, અમે જાવી ઓલા મેઠાલાલના તા ભજન હે એમના ડોહાના.
એવું હે?
કોના ભજન?
હોય તિથિ હે. મેઠાલાલના ડોહા મરી ગયા હે, ચાંદના મરી ગયા, બડા રાટ કરતા ગયા.
ચાને બડા રાત કરતા ગયા,
બરાબર બેટા, આ તો અમને
કેતાય નહીં, ગામમાં તો ખબર નહીં ને બાર ગામ વાળા આયા.
અમે ગામમાં તો ખબર નહીં આપણે તો ક્યાં ભજન અને બારગામ વાળાના વાયક આવી ગયા.
અમારે વાયક આવ્યો એટલે અમારે બધો સાજ લઈને આવવું પડે ને, કે સાજ ને બધું તમે લઈને આવજો કે.
સાત પણ જબરો લાયો.
હા,
એ મસરૂજી વાતો નહીં કરી, એમને પૂછ્યું ઘર ચા કણાય મેઠિયા.
ઘર તો ભાર્યું હે ને?
ના, કર નહીં ભાર્યું ના.
નહીં ભાર્યું તો અહીંથી આગળ હેડે જો મોલ ગલી આવે ને એ એના મળી જાજો, એટલે એમનું ઘર અહીંયા જ છે હો.
હોય સારું તાણે,
કૂતરા ભાઈ ને ઈ મેઠિયાજીનું ઘર.
સારું, એ સારું.
કૂતરા ભાઈ હો. હા જાઓ.
હારું હેડો, વાતો નહીં કરી, હેડો.
એટલે ઘાગરજી, તમને ખબર હે આ મેથી અમને ભજન રાખ્યા ઈ?
હે મફતલાલ, અમને ભજન રાખ્યા ને આપણને તો કીધું નહીં.
એટલે આપણને તો કીધું ને, આપણે ગામમાં તો આપણે વાયક નહીં હાલ્યું, બાર ગામના ભક્તો વાયક.
તાણે બાર ગામના વાયક આલ્યું ને આપણે ગામના તો વાયક ના આલ્યું.
હા, આપણે કીધું નહીં, કારણ કે આપણે નાસ્તાના એવા ખરા એટલે અમને તેમાં નહીં હાલી હોય.
હા એ વાત સાચી તમારી. હા એ વાત સાચી.
આ ક્યારે આવી જાય ધોળીને
અને આપણે જાવી એટલે નાસ્તો તો વધવાનો નહીં.
વધવાનો નહીં. એક કામ કરીએ, આપણે વગર વાયકે જવું જ છે આજ હો ભજનમાં.
જાવું હે ને હેડો તાણ, આજ એમને ખબર પડે.
હા, જવું જ છે. હેડો તાર આજ. હા, ક્યારે એમાં આપણે વગર વાયકે આયા.
હા વગર વાયક આયા ને ભક્તો ચેવા એમને ખબર પડે.
હા, હેડો કાકરજી, જલ્દી જલ્દી આપણે ભજનમાં જ આવી.
હેડો હેડો મફતલાલ, હેડો હેડો.
એટલે ભક્તો.
એ ગાગરજી, મફુજી, ચાલ્યો હો.
એટલે આવો કાપાજી તમે.
આવો રામ.
એટલે અમે જ આવી ઓલા મેઠિયાના ડોહાના ભજન રાખ્યા હે ને, તે અમે જ આવી.
ચી બાજુ? હા, એટલે અહીંયા તો મારે વાયક હે,
તો અમે તો વગર વાયકે જ આવી, અમને તો આપણે ગામમાં તો કીધું નહીં
અમને તો વાયક જ નહીં હાલતું
પણ મારે વાયક તો હે, મારે જવાનું હે.
એમ તો.
તો મફતલાલ,
હાડો હાડો તો આપણે.
હેડો હેડો.
હા,
અમને વાયક હે કે નહીં? આમની હારવાર આપણે એમની વ્યવસ્થા
હા
આપણે એને જ આવી એટલે
પડી જાય.
હા, હેડો હેડો, મારી હારે હારે
હા
એમને કીધું હશે અમને.
હેડો.
હા હા,
હો હો, હેડો
હાડો તાર.
હેડો હેડો.
હેણો તાણ ભરતજી. હા, થકવાડ્યા. હે મેઠાલાલ, અલ્યા તમે તો બેઠા, ભક્તો આવી ગયા, સાધન નહોતું મળ્યું તોય અમે.
પણ ભલા માણસ, તમે તો કેટલા વગાડ્યા.
તમને બધા ચાંદનું કીધું.
હે
પણ સાધન જ નતું, હેલીને આવ્યા તોય.
શું હેડીને આયા?
હેડીને આવ્યા હતા પણ જો તો આ હજુ વજન કેટલો હે, સાજ બધું ઉપાડીને હેડીને આવ્યા, સાધન એ કંઈ મળ્યું નહીં.
તમે આ તા જબર ભગત તો જબરજસ્ત કહેવાય.
પણ તમને બધો આ તમે જુઓ કેટલા વાગ્યા?
તમે પણ અમે શું કર્યું તને સાધન વગર અમે હેડીને આવ્યા
10 વાગ્યા.
મેઠા મારી વાત સાંભળો, હવે આવી ગયા તો આવી ગયા, વહેલા મળે પણ આયા તો ખરા ને.
તોય.
ભાઈ વાત સાચી.
આપણે તો આશા મેલી દીધી કે આવશે કે નહીં આવે.
તો પછી
અમે હેડીને તોય પહોંચી ગયા આટલા બધા.
હવે આવી ગયા હોય ને વાંધો નહીં, હવે હેડો તો ફટાફટ ચાલુ કરો, પબ્લિક અડધી
હા હા તો હેડો.
અહીંયા આવો, ઘરમાં આવો,
તો ઘરે જતી રહે પછી આમાં ને આમાં.
હા હેડો.
અહીંયા આવો, અહીંયા આવો.
હા
આ બાજુ
હા આવી ગયા કલાકારો જો.
આ ઉતરાવો ઉતરાવો મેઠાલાલ ઉતરાવો.
હા
અરે માથું બરે મારું તો ભડો.
ઉતરાવો ઉતરાવો, હો હો હો, એમ કેટલી ભારે હે વળી.
એ બહુ વજન વાળું.
અરે ભડો ઠેઠ ચાહીને ઉપર લાયો.
હા ઠેલો,
હવે તમે બધું ગોઠવી નાખો, બરોબર?
હા હા ગોઠવી નાખો, હેડો
ભજનની કારીગરી બધી ચાલુ કરી નાખી હવે. કેમ કે હવે 10:30 હવા આવ્યા હો.
કરી દઈ ચાલુ,
અમે ગોઠવી નાખ્યું બરોબર.
એ હા, ભાઈ આપણે બહાર જઈએ.
ગોઠવી નાખો.
આ બાજુ આમ બે, આ બાજુ ગોઠવી નાખો, આમ બાજુ બેહો આમાં તમે હો.
આમ ગોઠવજો.
હા હા
એ હા,
ઓલું લાવો ભરતજી,
શું હાલું?
માઇક બાંધવાનું, માઇક બાઇક બધું મારું નહીં પડે.
પેન પેન લેવું?
ટેન હોય લાવો, ટેન બેન લાવો.
હા લાયો.
બાય
આને બાંધવાનું.
લાવો માઇક બાઇક દોરી બોરી બધી લાવવાનું, બાંધ દઉં.
હાલો આ બાંધો મછલી. સાઉન્ડ વાળા ભાઈ હે?
સાઉન્ડ વાળા ભાઈ તો હાર્યા ને, સાઉન્ડ વાળા ભાઈ, સાઉન્ડ વાળા ભાઈ બાંધો ને,
એટલે બાંધો ભડો, તમે બાંધો ને, બાંધો ને ભડો, અમે તો કલાકાર છીએ. લાવો બાંધો હેડો. હા બાંધો.
બાંધો. નીચે રાખો, નીચે એટલે મજા આવશે. બસ બંધ. હાલો હાલો.
મસરજી, ગણપતિ બિહારતા આવડે હે?
હા ના,
તો તને શું મોય બે ગયા પાકથી આવો.
પણ આપણે સાજ તો સેટ કરવો પડે ને.
આ સેટ થઈ ગયો જો હવે.
હા જોજો. હા રેડી રેડી હો.
રેડી ને? આમ કરો ગણપતિ બિહારે.
હા તો રેડો.
એટલે અહીંયા મફતલાલ આ મજા આવે
એ
હા હા,
છે, પણ ટાટ જબરી
એટલે
તમને ટાઢ
હો.
નાગરજી ટાટ તો વાય હો, બહુ ટાટ વાય હો.
તમારા ઉપર જ પડી હે, પણ તમારા બે ઉપર જ છે ટાઢ તો.
ટાટ તો આયો હો, આઈ ગયો આઈ ગયો.
હા રિયાને એ મેથાલાલ
એ ભક્તો તો બધા આવી ગયા હે,
ઓહો,
આવો આવો આમ મેથાલાલ.
અંદર આવો, અંદર આવો. અલે આવો આવો આવો.
હા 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 હા, ઓહો મંડળ તો ભેગું થઈ ગયું હે.
તો આવી ગયા હે. પોકી ગયા હતા ને એમ એમ ઘરે એમના.
ઓ એમએસએમમાં પહોંચી ગયા હો.
તમારે થોડુંક હજુ મોડું આપું તું ને.
એટલે
મફતલાલ, આ ભક્તો આપણને ધક્કેથી જ લાગે.
હા એમને હા ભાઈ.
ઓહો, મેઠાલાલ તો વગાડે એમ.
અરે ગોપાલજી, તમારે અહીંયા આવતું ને?
અહીંયા એટલે મને તો ભજન આવડે બધું.
ઓવે ભોડો. અલ્યા ભોડો, ના શું આવડે?
લા જાઉં ને, જાઉં ને ગોપાલજી, જાઉં ને.
અહીંયા આવતા રહો તમે.
ગણપતિ બેહારો જાઓ.
ઓવે ઓવે,
ગણપતિ બિહાર
જાઓ જાઓ.
એ આવે તને ગણપતિ બિહારું.
અહીંયા આવો, અહીંયા આવો.
મફતલાલ આમ સીધા બેહો.
એટલે આ બેહ્યું છે ગોપાલજી,
ઓહો,
હું કહું ગણપતિ હારા બેહારજો, મેઠાલાલના ડોહાના ભજન હે પાછા. ઓવે
મેઠાલાલના ડોહાના ભજન.
ઓવે.
ઓવે.
થોડા થોડા ફાવશે.
એવું
હરું આ તો બાપાના ભજન રાખ્યા હે ને મારે કોઈ મોડું થઈ ગયું. આ તો ડોશીને દવાખાને લઈને ગયો હતો ને, તો આજ મોડું થઈ ગયું ને બાપાના ભજન તિથિ હે આજ. નડવાળા બધા ગયા. એ રામ રામ.
હે રામ રામ.
ભજન ભક્તિને મારા નમ્ર વિનંતી, રામ રામ.
ભયા, બધો મોડા આયા તમે?
હા બોલો ભાઈ બોલો. અલ્યા હું ગયો તો ડોશીને દવાખાને, તો મારે થઈ ગયું મોડું.
એવું મોડું
એટલે હું કીધું આ મારા ભાઈ એમને મેઠે મારા ભાઈ ટીને મેં ભજન રાખ્યા ને, એટલે કીધું 5-10 મિનિટ વાર લાગે, વાંધો નહીં.
રાખ્યા હે એવું એમ ને?
હા તો હવે કરો, ચાલુ કરો.
કહેતો તો ને હું દવાખાને ગયો હે
હા, કરીએ ચાલો હેડો, કઈ વાંધો નહીં.
ઓવે
એટલે આવશે વહેલો મોડો, પણ આવી જાય ખરો.
એટલે જેમ ડોશીને બાટલો નતો ચડતો.
એટલે મેઠાલાલ ચાંદના બોલ બોલ કરે હે કોણ આ?
અલ્યા મારા મોટા ભાઈ હે.
એવું હે?
ઓવે,
એ આવો રામ રામ.
એ આવો આવો ભગત આવો, એ આવો ભગત આવો, આવો ભગત, એ આવો ભગત, આવો ભગત આવો, એ આવો ભગત.
આવો રામ.
હા શું ભૈયા કે?
ભક્તોને તો બહુ આઘાઈ તેડાયા બધા. આવી ગયો ખરો વહેલો મોડો.
આવો આવી ગયો.
બેસી જતા ને.
હાલો બે.
એ કાકાજી, આ શાક તોડી નહીં નાખવાનો, તૂટી જ જાય ને.
આ બોલો, આમ તૂટી જાય નવ લાગે હો.
નવું છે ને પેલા કાલ જ બંધાયો પડદો.
હા બે વાળો કરો, ચાલો વાળો.
હા કરો ચાલો.
સતગુરુ દેવ કી જય, સત સનાતન ધર્મ કી જય, રામા પીર કી જય. તો આપણે આજે મેઠાલાલ, શું તમારા બાપાનું નામ?
ભમરાજી, ભમરાજી.
ભમરાજી. આજે આપણે ભમરાજી સ્વર્ગવાસી થયા, તેમની તિથિ નિમિત્તે આપણે ભજન રાખેલ છે.
હા
તો સૌ પ્રથમ ગણપતિ દાદાને યાદ કરીએ. તો ગણપતિ દાદાને યાદ કરી ભજનનું આગળ વધારીએ. તો ગુણપતિ ગુણ આગે રહો, તોય કર જોડે દાસ,
અરે
સુખ કરતા મારા સમરથ ધણી, તો વિઘ્ન ના આવત પાર. તો કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, કુંભ ગળુલો ભરી લાવે મારો સાયબો, શંકર ચરણે નાગ મારો ભોળિયો ચરણે નાગ. હાલો હાલો એ હાલો મારી સૈયારો, ધરતી મારી સાયલીઓ, ગણેશ વધાવાની એ જઈએ રે જઈએ ગણેશ વધાવાની.
હવે વાહ.
ઉમિયા દિના વાલો ઉપજા, ઉમિયા દિના વાલો અંગે ઉપજા, ભગવતી નંદ કે હાલો, ભગવતી નંદ કે હાલો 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 મારી સૈયારો, ધરતી મારી સાયલીઓ, ગણેશ વધાવાની એ જઈએ રે જઈએ ગણેશ વધાવાની. અને એમાંય અમારા ભમરાજીને યાદ કરીને ગાવું હોય ત્યારે, હે ભેરી સનૈયા ફૂલને તોડી સનઈ રે વાડીના ભમરા, હે જે ભમરા રે વાડી ભેરી સનઈ રે, ભમરા રે વાડી ભેરી સનઈ રે, આરે વાડીના ભમરા. એ આંબા કેરો તોડવો ને, આંબા કેરો તોડવો ને, એ ઘોડીને બીજે રસને, એ ઘોડીને બીજે રસને તોડી સની રે વાડીના ભમરા, એ ભમરા રે વાડી ફેરી સની રે, ભમરા રે વાડી.
અરે અરે
પૈસા વેણો, પૈસા વેણો લ્યા,
સતગુરુદેવ કી જય.
પૈસા વેણો, પૈસા વેણો.
સારું ગાયો, સારું ગાયો.
હે પૈસા ખીચામાં નાખે
અલા મફતલાલ ખીચામાં ના નાખશો, આ અમારે લઈ જવાના ભલા સાઉન્ડ લાયા અમે.
દેખાડો. એમ કહું એવું હે? એટલે અમે આ તો અમારા પર બે રહ્યા એટલે અમારા કહેવાય આ તો.
હોય આ લાવો, આ લાવો. ચા ભોળો તમે.
અરે આવા નવા કલાકાર ક્યાં ગોતલાયા કલાકાર?
અરે તમારા ગામના શું આજે?
એટલે શી ખબર.
એ મોડો.
આ તમે લાયા હે.
એટલે ભરતજી
અલ્યા આ તો ગામમાં ઉભા હતા.
હા લો લ્યો.
હા લ્યો, લઈ લો હેડો.
ભોળો ચા ખીચામાં નાખો હો.
આ તો ખીચામાં એ ઘટાવે
લ
હાલો મથુરજી આપણે
ઘરના પૈસા આવે ને.
એ લાભુ ભાઈ, આપણે બધી ખબર રાખો, આપણા
એ
રાખો.
તો કઈ ના ભરે.
આવા ભક્તો ના રખાય.
તમે
ઓલા તો ગોજા ફેલે.
હવે
એ ભગત નો ગોજો ફેલો છે.
માર ગોંજ જ નહીં.
એ ગોજુ ગોજુ.
અલા એ ભગત તો નહીં ચોરી કરે
આમ જુઓ છો,
અલ્યા.
ભાઈ.
આમ જુઓ છો.
અલ્લા કરીને બુડો પાડાના લઈને આવ્યો તો હું તો.
હા લ્યો, હવે તમે ઉભા થાઓ, બીજા ગાવા બેહે હવે.
હા લે તાર
આ લાભુજી બેહો, લાભુજી, લાભુજી આવો.
ચા આવડે હે?
અરે જીવ આવડે એવું.
જે આવડે.
તમે કહો તમે.
તમે કહો ને પેલા એટલે.
ના ના, ઉભા ઉભા રહો,
હવે
કાકાજી, તમે અંદર પૈસા નતા ના 50
આવો આવો,
તો પચા કરીને લઈને આવ્યો તો હું
હું શું કહું?
હા રડો
એ અમને લઈ લીધા.
એ લઈ લીધા.
ભયા, બે ગાવો બે ભયા.
આતા આતા.
આવો આવો બેહો.
આ મોટા ભાઈ બેહાડો તમારે.
હા, અમારા મોટા ભાઈ
આ મોટા ભાઈ ના બેહો.
જય સદગુરુ ભગવાન મારા નાથ.
આ ડોહો જતા રહેતા તારના મોરા પડી ગયા હો, બહુ ચિંતા કરી ગયા.
મોરા પડી ગયા હાવ યાર, બહુ ચિંતા કર્યા.
ના પૈસા ઉડાડું.
તમે ભગત ગાવા આયા હો ને ભજન?
હોવે હોવે.
સારું સારું.
તો તમારા પૈસા ના ઉડાડાય.
સતગુરુ દેવ, બોલો ગરબડિયા દેવ કી જય.
જય.
પેટી વાળાની પેટી વાગતી નથી, પેટી વાળાની પેટી વાગતી નથી,
હાચો હાચો
અને તબલચીના તબલા વાગતા નથી.
અરે અરે
એ રે તબલચીનું ધ્યાન પૈસા ઉપર જાય.
હાચો હાચો.
આજે મારા પિતાશ્રી ભમરાભાઈનું એમનું નામ છે. હું એમનો દીકરો લાડકવાયો છું, લાભુજી મારું નામ છે. એમના મરણતિથિનું ભજન મારે ગાવું હોય, મારા ભાઈઓની નર્મ વિનંતી લઈ અને આ ભજન ગાવા બેઠો છું. મારા દિલને પણ બહુ દુઃખ થઈ રહ્યું છે. મારા પિતાશ્રી જતા રહે એટલે મને દુઃખ તો થાય ને, તોય છતાં મારે ગાવું પડે છે.
થાય થાય.
દાદાને ખાવો, દાદાને ખાવો, જોને રે જોને જો શીરો, દાદાને મીઠા માનલા રે લો. તો ઘરે ગયો તો, ઘરે ગયો તો ડોશીએ કે બનાયો શીરો,
અરે
એ મારે નાખવું બેઠું રે.
ભાઈ ભાઈ,
અરે ડોહાને ખવરાયો, ડોહાને ખવરાયો જોને શીરો, ડોહાએ બગાડ્યા ધોતિયા રે જી.
અરે અરે
અરે અરે
ડોશીને કીધું, અરે ડોશીને કીધું, દાદા ધોતિયા બગાડ્યા, ધોતિયા રે ધોવા જાવો ને રે જી.
અરે અરે,
મારી ડોશી ચાલી, ડોશી ચાલી ધોતિયા રે ધોવા, ડોશી રે મારી ડૂબાડી રે લો.
ચાલો ચાલો ચાલો, બહુ દુઃખ લાગે.
ચાલો ચાલો ભાઈ, ચાલો.
બહુ દુઃખ લાગ્યું લાગે. હો,
હોય તો હોય, હોય ની દુબઈ.
હોય હોય.
હા હા, હવે નહીં માર્ગે જવાનું.
હવને જવાનું છે ને ભાઈ, એ માર્ગે તો હવને એક દાડો જવાનું છે.
ચાલુ રાખો, ચાલુ રાખો,
સાના રહો, સાના રહો.
મને મારી ડોશી યાદ આવી છે.
ચાલુ રાખો.
હોય તો દુબઈ.